આ હવારે ઉઠી જોઈ, મેં તો કચરો ને બચરો બધો આ સાઈડ નાખી દી, ખબર પડતી નહીં. વહેલો ઉઠી જોઈએ એટલે તો બધું આ સાઈડ જ કાઢી, કૂતરો ને લેડો ને બેડો બધું. આ દાંતણ કઈ કરી છોડ્યો એ નાખ્યો હી, ખબર તો પડતી નહીં. લે બધું લે, આ બધું મારી સાઈડ નાખો, ખબર પડે નહીં. લે તાણોરી આઈએ તો.
આ ધૂળ બૂળ જોઈ આવા. આ ખેપટી, ઓ ખેપટી, ઓ ખેપટી, આ હાલ બી કચરો વાળે મમ્મી. આ મારી સાઈડ કચરો કાઢી લીધો.
તે હવારમાં ઉઠી ઉઠી આ સાઈડ વાળે ખબર નહીં પડતી.
અરે એક સાઈડ કર્યો કભી.
એક સાઈડ કરો તે મારી સાઈડ કરવાનો જોઈએ.
ઊભી રાખ.
આય ભાઈ, આગે હારી જા.
અરે ખેપટી, ના હોય નક્કા કરો.
આગે જા કનો માગી જા.
હું હી મારે નેલી મારી હી મળે.
તાના આગી જતી નહીં, બધું આ સાઈડ કાઢે કચરો. માગી જા હવે, હેડ અંદર જા. જાડીએ માગી જા.
હું જાણે કે હે કોને?
તને.
તારા ઘરનું શું કહું છું?
કાંઈ નથી, તે ઘરનું જ ખોઈ ને તો બહારનું ખોઈ.
એ તો મારો ઘરવાળો કમાઈ લાવે એ જ કહું છું.
હવે ઘરવાળો એ તો સોનો સોનો પેલો ભા કમાઈ લાવી, ખાઈ જાઓ બેઠા બેઠા મફતી.
તું શું નાખી જોઈ? એ તો ભાગ કમાઈ લાવી તારા બનાવીને ખાઉં હું.
તાણવરી તમે તો જો હો.
અરે કેપ્ટન, તું તો ઓછી નહીં.
તું શું નહીં જાડી એટલે ખાઈ કે ફાલિયા તું છે દે તું.
ના ના, તના તના
શેના કોને કોઈને કમે બોગરો એને ભૂઈ પડે. આઈ પાઈ ઓમ હેડ આગી જા.
લોકોના રવાડે ચડ્યા હે.
ઓમ આગી જા કનો આગી જા. આગી, અરે મને તો આગી જા. લે.
ઓ યે, ખબર નહીં પડતી. ઓ ઉપર ઘેર હાથીને ચડા.
માગી જા. ખબર પડતી નહીં ને આ જા. ખબર પડતી નહીં.
ખબર પડે તને?
ભાઈ મને થોડું વાળું અરે યાર ચોટી પડે.
અરે કેપ્ટન, ના ના,
ખબર નહીં પડતી.
ખબર.
આ થયો હો. અરે આખું છે. અમા તો એ બસ સોરો વાળી.
હું થી પાછું
તું તો વચ્ચે સોરો વાળી.
મારા છોકરા તું કાં મારે હે?
ખબર નહીં પડતી.
અલા પણ સોરકા હું થી અલી પણ
છોકરા છોકરા.
આ વાંધો ઉઠી નહીં.
અલી ઊભી રાખ સોરકા.
ખબર પડતી નહીં.
કાકી, અલી કાકી ઊભી રાખ, એની જાડી નહીં, અલી જાડી નહીં સોર.
તમારા ઘરવાળા શીખવાડો અને ઝઘડા
ખબર પડતી નહીં, ડાયરેક્ટ આઈ જોઈએ અહીંયા.
એક ફોન પડી ગયું, બીજું બાકી છે, તેમાં હજી આવે એટલે ને ખોચ કરી દઉં, પછી એક પૈ દઉં એટલે ચાલે. 4-5 દાડા અઠવાડિયું ખેંચાય તો વધુ ના આવે. પછી રાતનો પાવર થાય ને પછી ઠંડી ઠરવું, એના કરતાં અત્યારે વાટ દેવું સારું દારો દારો. અને ભાઈના એરંડા સારા થયા હે. હા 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 ધનભાઈ, કેવું છે કયો?
કયો? તમારે તો હારું બટાકા બટાકા આમ જોરદાર થયા છે.
બટાકા થયા હે સારા, એનો ખર્ચો સારો એવો થયો હોય ને.
તાન ચમ હાનો ખર્ચો આવ્યો પાવ?
આ બટાકામાં ખર્ચો ના થાય યાર, દવા બવાનું બધું થાય.
એ તો જે થાય એ તો થવાનો જ છે ને, પણ મળતર નહીં મળે પછી.
તેમાં આ એનડી થઈ ગઈ તો ક્યાં ઉતારવી એમાં?
હવે મજૂર કરીએ ને ઉતારીએ, કોક કરીએ વાનું હવે આજકાલમાં.
ઓહો,
તાન
મારે આજ પોણી કીધું રાતનો દાડાનો પાવર હે ને, ઓહો, તો કીધું હમણાં બપોરે ફરી વાળું તો ને ખોટ કરી દઉં અને પાઈ દઉં, પછી રાતે ઠંડી ઠરવું એના કરતા યાર.
દાડાનો એ. ના ના, બરોબર. ઓવો પાવ શિયાળો ચાલે તો ઠંડીનું તો ના રવાય.
ઓહો,
એમાં બે દાડા પેલા જ વાળ્યો દાડા.
કાકા.
એવું થયું ને.
કાચી અને પેલો બાગી.
એટલે આ એક તો આ બેને જપવાળો નહીં સહેજે
લે યાર, જીબ્બા જ નહીં દેતો, બોલો શું કહેવાનું આવું તો?
તો તું ચમ રોવું
બાગી મને મારે હું બોલાવાયો તાણ બથમ બથાઈ ગયો તો.
તને માર્યો?
હેરાન યાર? એક તો આ બે જપસી નહીં,
વાત સાચી. એક તો કોમમાં છે.
આપણા જેવા બે જણા ભેગા રાખ થઈને રહીએ હે, અને આ મારા યાર બહેરો આખો દાડો બાજ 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 કરે છે.
અરે એક તો આખો દાડો બાબા.
જો મારો જો વિચાર હે કે જીની ભૂલ હોય નહીં, પણ આજ તો બેને ખંચી નાખી
હા હા હા, આ ખરો કરીને તું રોજ બધી દાંત કાઢ ને.
વર બાંધીને ને એવો કરી મેલો આજે. કારણ કે આજ તો મગજ ચટક્યું યાર, દૂર કેટલી વાર છોડાવવાનો.
હા, એ ઊંચો કરે કેમ? અરે આ રોજ રોજ યાર ચાલુ ને ચાલુ આવ્યો ઓના નોમનું.
પણ ઓય અમે વળી ઉજાગરા કરી કરીને આ બધું મજૂરો કઈ મરી ગયા, એ મારા દેર બાદ બાદ કર્યું.
તાન તાન
તમે તો એક કામ કરો, ધોકો લે હારો દ્યો નેતનનો હાથ ગોઠારો અને એવો ઠોકો એવો ઠોકો ને કે લમડો ટાઢો કરી નાખો બેનો.
હા, આ છોરવા નહીં ઓની બે એક.
જે હાથમાં આવે ઠોકો બેન.
આ વઠાઈ તમે ઓછો નહીં નાના, એ વંઠેલી નાખે ને ખબર થાય ને.
તમારા મોટે ચલાવો હો.
તારી વળી તમે તારે શું કર્યું આ બધું?
ના ના, ઘસો નહીં.
તમે તારા
ના ના,
અલે અલે
આખો દાડો
તમે મને ઉભા મારો હો.
મારો
હજી મારા ઘરવાળા નહીં મારતો, તમે મારો હો.
તું તો તને આ અવરું ઠોકાઈ ગયું.
અલે આ તું યાર
તમે ઓછો નહીં. આ મારશો નહીં, આ મારશો નહીં.
બે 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 જો બે જો
બાગે બાગે ને
હા, નહીં લે બાકી, નહીં બાકી, નહીં બાકી.
બાગે નહીં.
આખો દાડો ખેતરમાં મરી જઈએ મજૂરી કરી કરીને, મારા જો બાદ બાદ કરે આખો દાડો.
ઘેર પર નાટક હું છે. ના ના ના,
હા, હવે નહીં બાકી અમે.
નહીં બચે ને.
ના ના,
તમે મારા ઘરવાળા નહીં, મારો ઘરવાળો મારે ચાલે છે.
એટલે તારો ઘરવાળો તેલારો થયો.
તમારે ના મળે.
આ જપતો નહીં.
જપતી નહીં,
અરે ભાગશો નહીં, અમે નહીં ભાગીએ.
જપતી નહીં સર.
આમાં તો બાજા તો ટોકા ભાગી છે ફરી
હા, નહીં ભાગીએ અમે.
ના, ઘરમાં પડી રહ્યો, ખબર નહીં
અને તમારા પણ મળે નહીં.
તાણ.
પડતી. બાજી રહ્યો.
મારા ઘરવાળો મારે ચાલે, તમારે ના મળે.
એટલે તારો ઘરવાળો તેલારો થયો, ખબર નહીં પડતી?
હા, ઉપર ઘેર આવો.
તારો ભાઈ પેલો પાણી આવતો તો પાણી વાળવા નહીં રહ્યો હોય તો હમણાં ભાગી ના જાવ.
એ ઉપર પોળી વાળવા. તમારે
ઘેર પર પર
નીકળ જવાથી
બૈરાની વચ્ચે નહીં પડવાનું.
નાટક હુજી તને.
હેડો
હવે બાકીનો પાર મૂકી દે.
અને બાકી
હા, ઉપર તમે.
હેડ હવે, નાખો દોત કાઢ્યાવાની.
હેડ આમ હેડ નીકળ.
અરે હેડ કર. અરે હવે આમ હેડ.
હા, ઉપર ઘેર.
જાઉં જાઉં.
બાજી રહી, નાના હોય કઈ હેડી આવે છે.
કંટાળો હતો તમારા નોમનો તો બેનોય. એકર પાછી નાખો, ધોકો છે છૂટો.
વરી વરી હોય લમડો વાળ્યાવાની ધ્યાન જ જતી હોય તો.
અરે તું મજા બા નહીં કરતી નહીં તો આખા કોમની પથારી ફેરી મેલતી હતી. હેડો આપણે જઈએ પેલા ખેતરમાં જતો, કોમે બાકી હે.
મોડ કોમમાં કોઈ વધો પડતો નહીં ને તો આ ચાલુ પડી જાય.
તાણ
હવે હવે આ છેલ્લી વાર, બરાબર?
હા મત જો ભૂલ છે બાજવાન છું ને તો માતાજી છોકરીના પિયર મોકલી દઉં.
માર તો છૂટું જાવ દેવું, તારે છૂટું દેવું.
એ ધોખો તો આ તો ધોખો ફાટી ગયો મારી મારીને તો કંટાળા છે નોમનો ઈવાનો નોમનો જ કંટાળો આખો.
ઓહો હો, એ તો ઉપરથી આપણે ભાઈઓ વચ્ચે ઝઘડો કરાવે
એટલે આ લેવા ખાવા કોઈ નહીં, બાંધવાન થાય ખોટું હતા.
તાન આ વગર કોમનું.
આ તો તું બચી ગયું, ખબર પડે નહીં.
આજે તું બચી ગયું, પેલા બેન આયા તો તારા બૈરા લાલ થઈ જવા.
એ તો આ ના તો તમારું ભોડું ફોડી નાખો.
તમે તમારા મોટી ચડાવીને આજે મળી જાય.
બે લુચ્ચી લુચ્ચી તાને સીઝન માં જરા ખાઈ કે ફાલે માં ફત્યો ખાઈ કે ફાલી ગઈ.
આ બોલ્યા કર ઉપર આ ઘેર ઉપર.
આમ તો જાય હેડમ આઈ પાયો હેડ નકા માં પથરો મેલે ફોડામ.
હમણાં વાળો તું
આમ હેડ કને હેડ.
આ ના.
આઈ કોને તો ભોડું ફોડ નાખે હમણાં.
ઓય ઉપર કઈ ઈટાળો મારે
તાના કાપી નાખે હમણાં હાલ જ.
ઉપર આકે ઘેર.
આઈ પાયો હેડ. અરે જાડી
જાડી જાડી કેવી કોલા આમાં એક ટોકો બોકો ભાગી જાય તારા.
તને હેડ છોડી હેડ.
જય માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને જો અમારા લખી ઝઘડાડીનો વિડીયો ગમતા હોય ને તો એમાં જરૂર કોમેન્ટથી કહેજો, તો એનો નવો ભાગ અમે બનાવીને જરૂર મોકલીશું. અને લખીબેન ઝઘડાળો અને આ ખજૂરીબેન ઝઘડાડી, તો એમના માટે લાઈક અને શેર કરી દેજો એકવાર.
ખજુડી. જય માતાજી.
જય માતાજી.